નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
એસઆઈઆરમાં ચાલી રહેલી ગેરમાર્ગે દોરતી પ્રક્રિયાઓ સામે SUCI દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેરમાં એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન નાગરિકો સાથે થઈ રહેલી અન્યાયિક, ગેરકાયદેસર અને અસ્પષ્ટ કામગીરીને લઈને Socialist Unity Centre of India દ્વારા જિલ્લાધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. પાર્ટી દ્વારા જણાવાયું છે કે અનેક વિસ્તારોમાં બીએલઓ દ્વારા નાગરિકો પાસે એસઆઈઆર બે હજાર ચોવીસ માટે અરજી ભરાવવા દબાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં વાસ્તવિક નાગરિકોના નામ કાપી નાખવાની, મતદાર યાદીમાંથી નામ ખસેડવાની અને ખોટી નોંધણી કરવાની ગંભીર ફરિયાદો મળી રહી છે. રજૂઆતમાં જણાવાયું છે કે બીએલઓ દ્વારા બે હજાર બેની ચૂંટણીને રેફરન્સ તરીકે લઈ લોકોનું નામ કાપવાની ધમકી આપવામાં આવી રહી છે. કેટલીક જગ્યાએ સિત્તેરથી વધુ લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે, જે સંપૂર્ણ ગેરમાર્ગે દોરનારું છે. મતદાર યાદીમાં નામ હોવા છતાં નાગરિકોને અમાન્ય જાહેર કરીને એસઆઈઆર ફોર્મ નહીં ભરવાની ચેતવણી આપવામાં આવી રહી છે. બે હજાર બેના રમખાણોના બહાને અનેક પરિવારોને અનાવશ્યક રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. એસઆઈઆર પ્રક્રિયાનો દુરુપયોગ કરીને લોકોને ડરાવવામાં આવી રહ્યા છે. એસયુસીઆઈએ વધુમાં જણાવ્યું કે આ પ્રકારની કાર્યવાહીઓને કારણે નાગરિકોમાં ભારે ભય અને અસુરક્ષા સર્જાઈ છે. કેટલાક વિસ્તારોમાં તંત્ર દ્વારા લોકોના ઘરો સામે પોલીસ મશીનરીનો અયોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે લોકો માનસિક તાણમાંથી પસાર થઈ રહ્યા છે. પાર્ટીએ માંગ કરી છે કે બીએલઓ દ્વારા લોકો સાથે કરવામાં આવતા ગેરરીતિભર્યા વર્તનને તાત્કાલિક બંધ કરવામાં આવે. એસઆઈઆર પ્રક્રિયાને ગેરકાયદેસર દુરુપયોગ રોકી નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે. બે હજાર બેના બહાને લોકોના નામ કાપવાની ધમકી આપતા કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવે. મતદાર યાદી, એસઆઈઆર અને સરકારી દસ્તાવેજોમાં નાગરિકોને ન્યાયપૂર્ણ વર્તન મળી રહે તેની ખાતરી કરવી. આ રજૂઆત SUCI વડોદરા જિલ્લા સંગઠનિક કમિટીના તપનધાર ગુપ્તા દ્વારા સહી સાથે જિલ્લા કલેક્ટર કચેરીમાં સોંપવામાં આવી હતી.
સમગ્ર દેશમાં નવ રાજ્યમાં એસઆઈઆર ચાલી રહ્યા છે, એના ભાગરૂપે ગુજરાતમાં અને વડોદરામાં પણ એસઆઈઆરનું પ્રક્રિયા ચાલે છે. આ સ્પેશિયલ જે ઇન્ટેન્સિવ રિવિઝનની નામે જે પ્રક્રિયા ચાલી રહ્યા છે, એમાં જે બીએલઓની નિયુક્તિ કરવામાં આવી છે, એમાં અનેક પ્રકારના ગડબડો, અનેક ગેરસમજો ચાલી રહ્યા છે. પહેલી વાત તો એ છે કે ઘણા બધા એ બીએલઓ જે કામ કરી રહ્યા છે, એ લોકોને અલગ અલગ બીએલઓને અલગ અલગ સમજ અને અલગ અલગ જાણે કે માહિતીઓ છે. બધા પોતપોતાનું સમજ પ્રમાણે કામ કરી રહ્યા છે. ક્યાંક બીએલઓ બે ફોર્મ આપે તો ક્યાંક એક ફોર્મ આપે, ક્યાંક સહી કર્યા વગર બીજા જે ફોર્મ છે એમાં સહી કર્યા વગર જ ફોર્મ જમા કરી લે છે. કઈ જગ્યાએ પણ કેટલી જગ્યાએ એવું થઈ રહ્યું છે, બે હજાર બેના નામ હોવા છતાં પણ એ યાદીમાં દેખાતું નથી. કેમ નથી દેખાતું એ જાણે. બે હજાર બેની યાદી ઘણા બધા બીએલઓ પાસે છે નહીં. ઉપરથી એવા વિસ્તારો છે જ્યાં આગળ થોડાક વર્ષો પહેલાં ઝૂંપડપટ્ટી તોડીને નવા મકાન બનાવવાની કામગીરી ચાલે છે, લોકોને નવા મકાનમાં ફરીથી શિફ્ટ થવાનું છે. એ જગ્યાએના જે રહીશો છે એ અલગ અલગ જગ્યાએ હવે વિખરાઈ ગયા છે, બીજે બીજે રહેવા ગયા છે. ત્યાં બીએલઓ કેવી રીતે ફોર્મ આપશે એ મોટા મોટો પ્રશ્ન છે. શું તમે ફોર્મ આપ્યા વગર જ કોઈ પણ રીતે આ કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો? આ બધી અનેક મુદ્દાઓ આપણી સામે છે. બે હજાર બેની જે લિંક જાહેર કરવામાં આવી છે એ બે હજાર બેની લિંક ચાલતું નથી, ખુલતું નથી. કોઈ જગ્યાએ ફોટો લગાડવામાં માટે કહેવામાં આવી રહ્યા છે, ક્યાંય કહે છે ફોટો લગાડવાની જરૂર નથી. આ બધા આખો જે ધાંધલી ચાલી રહ્યા છે એના સૌથી મોટા મોટો કોઈ પ્રશ્ન હોય એ છે જે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવ્યું છે. અમે ખાસ કહેવા માંગીએ છીએ એના માટે અલગ સ્ટાફને ભરતી કરવામાં આવે, એમને સરખું ટ્રેનિંગ આપવામાં આવે. શિક્ષકોનું કામ છે શિક્ષણ કાર્ય કરવાનું. એ લોકોને આજે ઘણા દિવસથી સ્કૂલના શિક્ષણ કાર્ય બંધ છે, શિક્ષણ બાળકોને ભણાવી નથી શકતા. એ લોકો એમના જે મૂળ કામ છે એનાથી દૂર જવું પડે છે. આજે કેટલાય બીએલઓ ગુજરાતની અંદર અપઘાત પણ કર્યા છે. આ એક ચિંતાનો વિષય છે. જે રીતે આજે આ એસઆઈઆર ચાલે છે એ બિલકુલ અયોગ્ય છે, એટલે આ એસઆઈઆર રદ કરવામાં આવે એ માંગણી સાથે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે.
જેવી રીતે લોકોને ફોર્મ ભરવામાં પણ સમસ્યાઓ જોવા મળી છે, લોકોને સમજણ નથી પડી રહી, શું કહેશો તમે?
એમાં આ એક બહુ જટિલ પ્રશ્ન છે. ફોર્મ સમજણ નથી પડી રહી અને ફોર્મ ભરી નથી શકતા એટલે પચાસથી સો રૂપિયા લઈને ફોર્મ ભરવાનો ધંધો ચાલુ થઈ ગયું છે. એ પણ બહુ એક બહુ અગત્યની બાબત છે. લોકોને પૂરતા સમય આપવામાં નથી આવતું, એને સરખું સમજણ પડે એવું નથી. સંબંધીનું નામ એટલે સંબંધી એટલે ઘણાને એવું લાગે મારા પતિનું નામ મૂકવાનું છે, પણ પતિનું નામ છે નથી, પણ પિતા અથવા તો માતાનું નામ અથવા તો એમના દાદા કે એમનું દાદીનું નામ મૂકવાનું હોય, એ કોઈને સમજ જ નથી. ઘણા લોકો સંબંધી એટલે કાકા, મામા કે પોતાના પતિ કે સસરા એમનું નામ મૂકે છે, એમાં એમનું નામ કપાઈ જશે. એટલે આ આખી પ્રક્રિયા એટલું જટિલ છે અને ખરેખર જરૂર છે કે નહીં એ મોટો પ્રશ્ન છે. તમે મતદાર યાદી સુધારવાની વાત કરો છો તો તમે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે આધાર કાર્ડ છે એના આધારે જ કરી શકો, બધી વસ્તુઓ સહેલું થઈ જાય, પણ એ નથી કરવું. આખી પ્રક્રિયાને જટિલ કરીને આખા ક્યાંક નામો ખોટા નામો ઉમેરાશે, ક્યાંક નામો સાચા નામો નીકળી જશે, એ પ્રકારની જે માહોલ અમે બિહારથી જોઈ રહ્યા છે એ ગુજરાતમાં પણ થઈ શકે એવી ચિંતા છે અમને.
કેટલી વિષયમાં તો એવા પણ છે બે હજાર બેની યાદી આપવામાં આવે છે, પરંતુ યાદીમાં કેટલા લોકો નામ જ નથી, કેટલાને યાદીમાં પણ સમજણ નહીં પડી રહી.
એક્ઝેક્ટલી આ જ આ જ પ્રશ્ન છે. જૂની યાદી જે છે એમાં અસંખ્ય ખામીઓ છે.
એ નામ, મારું નામ જાણે કે મારા સોસાયટીમાં હોવું જોઈએ, મારું નામ બીજે ક્યાંક બોલતું હશે અને એ વસ્તુ જે ઓનલાઈન મળવું જોઈએ, ઓનલાઈન ચાલતું જ નથી. ઓનલાઈન નાખીએ છીએ, અમે પોતે નાખ્યા છે, કશું દેખાતું નથી. મારા પોતાના નામ અમે ઓનલાઈન ટ્રાય કર્યા છે, એમાં મળ્યું નહીં, પણ જ્યારે લિસ્ટ લઈને બેઠા ત્યારે એમાંથી અમારા અમારું નામ નીકળ્યું. અમારી પાસે જે બીએલઓ આવેલા એમના પાસે બે હજાર બેની યાદી છે, પણ અમારા બાજુની સોસાયટીમાં જે બીએલઓ આવ્યા છે એમના પાસે બે હજાર બેની યાદી નથી. આવા અનેક પ્રકારના શું કહે ગડબડો આખું ચાલી રહ્યા છે, જેના કારણે ઘણા લોકોને એક ભય પેસી ગયા છે કે અમારું નામ વોટર લિસ્ટ નીકળી જશે. અને વોટર લિસ્ટ ખૂબ જ અગત્યની બાબત છે, જેનાથી એમના ઘણા બધા સરકારી કામકાજમાં મદદરૂપ થાય છે. જો આ રીતે વોટર લિસ્ટમાંથી નામ નીકળી જાય તો લોકોને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડશે, એ ચોક્કસ સાચી વાત છે.
શું માંગ છે હવે તમારે કલેક્ટર?
અમારી માંગ સૌથી સ્પષ્ટ છે કે એક તો એસઆઈઆર હોવું જ ના જોઈએ. જે રીતે સાચી યાદી તૈયાર કરવાની જવાબદારી કોની છે? એ ચૂંટણી કમિશનની છે. લોકોના માથે તમે ઢોળી રહ્યા છો.
Subscribe now and press the bell icon. Never miss an update.